તો જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો. અત્યારે આપણે જઈએ છે રાજકોટ પાછા બેનના ઘરે. આપણે ઓલા લોકોને તો મૂકતા આવ્યા, હવે આપણે નીરજભાઈ મૂકવા આવે છે. ફોન તો કર્યો, ઉઠી જ ગયા છે. નીરજભાઈ આપણે મૂકીને વહી ગયા છે, હવે આપણે જઈએ છે. આપણે પહોંચી ગયા છે ફાઇનલી રેલવે સ્ટેશને. ટિકિટ લેવાઈ ગયા છે, ટ્રેન આવે એની વાર છે. તો અમે હે ને હાવ ટ્રેનની હાવ ઓલી સાઈડે, બોલો બધા આમ ઊભા, અમે હે ને હેઠને અહીંયા આવ્યા, ગામને છેડે આવ્યા અમે. આતુરતાનો અંત. ગાડી સાત વાગ્યાને બદલે આઠ વાગે આવી ગઈ છે. બેસી જાય પછી મળીએ. આમ બેસી ગયા હતા, જુનાગઢ પહોંચી ગયા ને અમે કરી નાખ્યો નાસ્તો. અમે લોકો ક્યારના આવી ઊભા છે, હજી ટ્રેન આવી નથી. થાયકા હવે, કંઈક આવે ટ્રેન. ક્રોસિંગ છે, ક્રોસિંગ પતે પછી અમારી ટ્રેન હાલતી થાય. ક્યારે પહોંચીએ કંઈ ખબર નથી. બનતા રહેજો વિડીયોમાં, મજા આવશે. ફાઇનલી ભક્તિનગર પહોંચી ગયા છે. હવે ગોતી આપણે રિક્ષા, રિક્ષા મળી જાય તો ઠીક છે. ફાઇનલી આપણે રિક્ષા મળી ગઈ છે અને આપણે બેસી ગયા છે. નહીં પહોંચી ગયા આપણા ઠેકાણે. ये है बिस्तरा हमारा, यहाँ पर है बिस्तरा। बिस्तरा ઉપાડતા है और जाता है. તો ફાઇનલ આપણે પહોંચી ગયા, આપણો ફેસ રિવીલ કરી નાખ્યો છે. આ ભાઈ તમે બ્લોગમાં લેવા ના પડતા હતા ને, આ ભાઈ આવી ગયા છે. આપણે આવી ગયા તો દાળ પકવાન મળે. આ લઈ લીધું છે હેપી હેપી નું. આ છે કે
ડોક્ટર ટેપ.
અમે લેવા આવ્યા હતા ડોક્ટર ટેપ. હવે એ ડોક્ટર ટેપનું નામ તો પહેલી વાર મેં પહેલી વાર સાંભળ્યું. આ છે ત્રીજો ગેટ. અમે આવ્યા હતા નાસ્તો લેવા, તો કે દાળ પકવાન લઈ લીધા છે. હવે લેવા આવ્યા હતા ડોક્ટર ટેપ. હવે ભાગ્ય ઘરે નાસ્તો બાસ્તો કરી લેવું, ખાઈ લેવું, મળીએ પાછા.
दूध।
કઈ ખજાનો હોય ને.
हेलो गाइस, आप देख सकते हो, इसको बोलते हैं खजाना।
ना ना ना,
આનું નાખ જરાક.
ये हमारा बरेली। वो ले गया, वो ले गया।
બરેલી કેટલા નો આવે?
પાંત્રીસો.
પાંત્રીસો.
एक आप ये भी देख सकते हो।
વાહ,
પ્રતાપ.
આ કેટલાનો છે?
ત્રણ.
આ ત્રણ હજાર, ઓલો પાંત્રીસો. હમ
आप मगा भी सकते हैं, ऑर्डर भी कर सकते।
ઓકે ઓકે. હમ તો કે આમાં કંઈક ખાવાનું હોય, કંઈક કંઈક લુગડા હોય. તો ચાલો બધા નાસ્તો કરવા, અમે નાસ્તો કરાવીએ અને અહીંયા વિડીયોનો એન્ડ કરીએ. મળીએ પાછા કાલે ફરી એક નવા વીડિયો સાથે. તો દ્વારકાધીશ બધાને.